અને એના ભાગરૂપે જિલ્લા પંચાયતમાં આ વખતે જલોત્રા જવું પડ્યું, પણ બાકી દસ વર્ષ તો તમે જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે મને પસંદ કરી. આજે ખૂબ મોટી આશા લઈ અને ગેનીબેનના કામથી આપણે બધા જ વાકેફ છીએ. બધા સોશિયલ મીડિયાનો જમાનો છે. ગેનીબેન શું બોલે છે, શું કામ કરે છે, લોકો માટેનું શું કામ છે, દીકરા દીકરીઓ માટેની કેટલી જાગૃતિ છે, સમાજ કુટુંબની ભાવના માટે કેટલી એમની જાગૃતિ છે, એ આપણને બધાને ખબર છે, કહેવાની જરૂર.
ના ના, હું આવી જઈશ. મેહુલ આવવાના છે. હાલો.
પણ જેમ હવે થાકી ગયા હોય, દુખી દુખી થઈ ગયા હોય આવા ચાલુ શાસનથી, અને આપણને જેમ કુટુંબ પરિવારમાં દેવગતિનું દુઃખ નડતું હોય ને આપણે આઈએ માતાજીના ચરણે, ભુવાજી બાધા લે કે ભાઈ એ આ હવા મહિનો મણિયારે દીવો કરજો કે બે અગરબત્તીઓ કરજો, તો ભુવાજી આજે એકત્રીસમી તારીખ છે ને એક મહિનો હાથ દાડોની બાધા છે કે તમે કોંગ્રેસ કોંગ્રેસ કરજો. આ એક મહિના હાથ દાડાની બાધા તમે રાખો અને માં જવું વાત હોભળે આપણી, અને ડંકો વાગે કોંગ્રેસનો દિલ્હીમાં, આપણી બેન ગેનીબેન આપણા સંસદ સભ્ય તરીકે જાય તો આપણું જે વહીવટી દુઃખ છે, જીવન જીવવાનું જે દુઃખ છે, એ બધું એ મટી જાય એવો મા ઉપર ભરોસો છે. આપના બધા પર વિશ્વાસ રાખી અને આ ચાચર ચોકમાં માં જગદંબાની સાક્ષી આપને વિનંતી કરીએ છીએ કે પંદરમી તારીખે આપ બધા યુવાધન, યુવાનો, કદાચ વડીલો ના આવી શકો ગરમીથી તો વાંધો નહીં, પણ યુવાનો તો ખાસ પંદરમી તારીખે બેનને ફોર્મ ભરાવા અને સાતમી તારીખે કોઈ ગયડું બુઢું પણ ન રહી જાય એ માટે સાતમી તારીખે પંજાના નિશાન પર મત કરવા પધારો એવી આપ સૌને મારી વિનંતી છે. સર્વ સમાજના અહીં બહેનો, બેન આગેવાનો બેઠા છે, બધાને મારી વિનંતી છે. અને આ વખતે ચોક્કસથી આ શક્તિશાળી બાઈને આપ બધા મત આપશો એવી ખૂબ મોટી આશા છે. એ આશા સાથે જવું માના ચરણોમાં વંદન કરી મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.